ॐ મમ વ્રતે તે હૃદયં દદામિ મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાજુષસ્વ બૃહસ્પતિષ્ટવાનિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સાત પેઢીના સંબંધે. પ્રકરણ પંદર. સમયની જિંદગીની ઉઘડેલી ક્ષણો. નમતી બપોરે રોમીએ પોતાના કામથી ફ્રી થઈને સમયને ફોન કર્યો. ત્યારે વાદળછાયો વરસાદી ખુશનુમા માહોલ હતો. રોમીને હતું કે શહેરની પ્રખ્યાત રેસ્ટોરન્ટમાં સમયને મળીશ, એટલે એણે એને મેસેજ કરેલો કે આપણે સાંજે આ જગાએ સાથે ડિનર લઈશું, તો હું ટેબલ બુક કરાવી દઉં? તારી સાથે કોઈ મિત્ર હશે? પણ સમયે ના પાડીને લખેલું કે હું તમને એક અનોખી જગાએ નોખા લોકોની મુલાકાત કરાવવાનો છું. હું તમે લખેલા સરનામા પર તમને લેવા આવીશ. અને સમય સમયસર હાજર થયો. ત્યારે રોમી પણ તૈયાર જ હતો. સમયે રોમીને એની સાથે આવેલી સમાયરા સાથે ઓળખાણ કરાવતા કહ્યું, મારી મિત્ર છે, એને ત્યાં ગણેશ ચતુર્થીનો ઉત્સવ છે, એટલે આજે એવું વિચાર્યું કે આપણે એને ત્યાં જઈએ અને બધાને મળીએ. રોમીને જરા આશ્ચર્ય તો થયું કે પહેલી વાર સમાયરા નામ સાંભળી રહ્યો છું અને સીધું એના ઘરે જ જવાનું.
એણે સમય તરફ કુતૂહલભરી નજર કરી. ત્યાં સમાયરા જ ટવકી. રોમીજી, તમારો પરિચય તો સમયે આપી દીધો છે કે તમે અને એની દી ખાસ મિત્રો છો. સમયને દી અને એના કુટુંબ માટે ખૂબ પ્રેમ છે, એટલે એની વાતોમાં એનું કુટુંબ, દી અને તમે સૌ આવ્યા જ કરો. રોમીએ કહ્યું, સુગંધાનું પણ એવું જ છે, પરંતુ હજી એની વાતમાં સમાયરા નામનો પ્રવેશ થયો નથી. બાય the way, તમારું નામ કંઈક અલગ લાગે છે, એનો અર્થ શું? સમાયરા બોલી, મોહક, નેત્રીનેતા, શાંત. જુદી જુદી ભાષામાં વિવિધ અર્થ છે. સંસ્કૃત, હિન્દી, ઉર્દુ અનેક ભાષાનો જાણીતો શબ્દ છે સમાયરા. એટલે સમય બોલ્યો, સમાયરા વાસ્તવમાં પૂરી દુનિયાનું પ્રતિનિધિત્વ કરે છે, નામથી અને કુટુંબથી પણ. તમારી સાથે ફોન પર અવારનવાર વાત કરી છે એટલે વિચાર્યું કે સમાયરાને મળીને તમે જ એનો પ્રવેશ આપણા સર્કલમાં સારી રીતે કરાવી શકશો. રોમીને થોડી નવાઈ લાગી એટલે એ બોલ્યો, એટલે સમાયરાનું કુટુંબ મૂળ ભારતીય નથી એવું? સમાયરા વચ્ચે જ બોલી, અમે મૂળ ભારતીય જ છીએ. અમારું કુટુંબ અલગ વિચારધારા અને જીવનશૈલી ધરાવે છે. અમારા કુટુંબમાં છ સભ્યો છે. બાળપણથી જ અમારા પાલક માતા પિતાને અમે અમ્મી અને બાવાજી કહીએ છીએ. ખરેખર તો પરિચિતોમાં એમની એ જ સંબોધનોથી ઓળખ છે. જોકે અમારી રોજિંદી જીવનશૈલી અને બોલચાલની ભાષા ગુજરાતી છે. રોમી બોલ્યો, તમને તમારા પેરેન્ટ્સે દત્તક લીધા છે એવું? સમય કહે, હા, એવું કહી શકાય. આમ તો લાંબી કથા છે, પણ ટૂંકમાં કહું તો સમાયરાના પેરેન્ટ્સ કોમ્યુનિસ્ટ વિચારધારાના છે. પહેલાં તો કોમ્યુનમાં જ રહેતા, પરંતુ હવે એવી વસાહતમાં રહે છે જ્યાં દરેકને અલગ ઘર અને પોતીકી જીવનશૈલી છે.
આ સાંભળી રોમીને મજા પડી. અનેકતામાં એકતાની રીતે, હા, એ તો આપણા ભારતની જ ખૂબી. સમાયરા બોલી, એવું કહી શકાય. હાલની અમારી વસાહતનો મૂળ કન્સેપ્ટ ગાંધીયન છે એવું અમારી અમ્મી કહે છે. કોમ્યુન ના રહ્યું એટલે અમારા પચરંગી કુટુંબે ક્યાં અને કઈ રીતે રહેવું તે વિચારતા હતા, ત્યારે એમને આ વસાહત વિશે ખબર પડી. પાપા કહે છે કે અમે તો પહેલી મુલાકાતે જ એના પ્રેમમાં પડી ગયેલા, એટલે રહેવા આવી જ ગયેલા. સમય સમાયરાના આગ્રહના કારણે અડધો એક કલાકની પબ્લિક ટ્રાન્સપોર્ટ સર્વિસનો લાભ લઈ ત્રણેય નીકળ્યા. વાતોમાં અને વાતોમાં સમાયરાની વસાહત આવી ગઈ અને રોમીએ પ્રવેશ દ્વાર પર વાંચ્યું, એકતા રેસિડેન્સીમાં આપનું સ્વાગત છે. રોમીને વૃંદાવનનો લીલોછમ માહોલ યાદ આવી ગયો. જોકે અહીં પ્રવેશતા ડાબી બાજુએ કોમ્યુનિટી હોલ નજરે પડ્યો. સમાયરાએ માહિતી આપતા કહ્યું, અહીંની સાહિત્ય, સંગીત અને કલા એકેડેમીમાં વૈવિધ્યસભર પ્રવૃત્તિઓ થતી રહે છે. દુનિયાભરના ઉત્સવો ઉજવાય, પરંતુ દરેક ઉજવણીમાં અર્થસભર એસ્થેટિક સેન્સ હોય. જે તે ભૌગોલિક વિસ્તારની પરંપરાગત ખાણીપીણી, પહેરવેશ, સંગીત, નૃત્ય, સાજ શણગાર અને જેમને શ્રદ્ધા હોય તેમને માટે પૂજા અર્ચના પણ હોય. હાલ ગણેશ ચતુર્થી છે તો મહારાષ્ટ્રીયન ઉજવણીનો સિનારીઓ નજરે પડે છે. સાથે બૌદ્ધિક વિચારણા પણ થતી જ હોય છે. તિલક મહારાજે ગણેશોત્સવનો સાર્વજનિક કન્સેપ્ટ આપ્યા પછીની તમામ ગતિવિધિનું દસ્તાવેજીકરણ કરવાનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. રોમીને યાદ આવ્યું કે સમાયરા શું ભણે છે તે પૂછવું રહી ગયું. એનો પડઘો પાડતી હોય તેમ સમાયરાએ ઉમેર્યું, એ પ્રોજેક્ટની પરિકલ્પના મારી જ છે, કારણ હું ભારતીય જાહેર જીવનની ગતિવિધિ અને કુટુંબ પ્રથા પર પીએચડી કરી રહી છું.
આ વસાહતના પરિચયની તક મળી એટલે રોમી પ્રભાવિત થયો જ. જોકે એને દાદુની સાત પેઢીના સંબંધની વાતથી ચકરાવે ચડેલી સુગંધાની યાદ આવી ગઈ અને મનોમન હસવું પણ આવ્યું કે અહીં તો હું ચકરાવે ચડ્યો છું. ત્યાં જ સમાયરાનું ઘર આવ્યું. રોમીએ નામ વાંચ્યું, ગાતું ઘર, અને રાજી રાજી થઈ ગયો. આંગણે રંગોળી, બારણે તાજા ફૂલપાનનું સરસ તોરણ અને કર્ણમંજુલ ઘંટડી રવ સાથે થયેલા સ્વાગતે એનો રાજીપો વધાર્યો. સમાયરાના અમ્મીએ પ્રવેશ દ્વારે સ્વાગતમ કહીને આવકાર્યા અને સમાયરાએ બાવાજી કહીને પપ્પાને બૂમ પાડી. ત્યારે આયો આયો કહીને હોંકારો પૂરતા હોય તેમ સમાયરાના પિતાનો પ્રવેશ થયો. સમય એમને ભેટ્યો અને રોમીએ નમસ્તે કર્યા. ત્યારે સમાયરાને લાગ્યું કે ચાલો, શરૂઆત તો સારી થઈ. ગાતા ઘરમાં એ સમયે રાજ કપૂરનું મેરા જૂતા હૈ જાપાની દિલ હૈ હિન્દુસ્તાની ગીત ગુંજી રહ્યું હતું. પછી તો અમ્મીએ બનાવેલા લાડુ અને ભજીયાની જ્યાફત ઉડતી રહી અને હવામાં વાતોના વડા પણ તરતા રહ્યા. સમાયરાના બાવાજીએ રોમીને સમગ્ર કુટુંબનો પ્રારંભિક અને વસાહતનો લંબાણપૂર્વક પરિચય આપ્યો. એમણે સ્પષ્ટ કર્યું કે જે બાળકો એમણે મોટા કર્યા છે તેમને નાત જાતની સભાનતા વગર શિક્ષિત અને દીક્ષિત કર્યા છે. તેઓ માનવીય વલણો કેળવતા થાય અને સમ્યક દ્રષ્ટિ ધરાવે તેની કાળજી અવશ્ય રાખી છે. એમના નામો પરથી ભલે તમે એમની જાતપાતની કલ્પના કરો, બાકી એમની જ્ઞાતિ કે કોમ એમના નામો પ્રમાણે નથી. કોમ્યુનમાં એમનો પ્રવેશ થયેલો ત્યારે જે પહેલી વ્યક્તિએ જે તે બાળકને જોયું હોય એનું જે નામ હોય તે જ નામ અથવા એ વ્યક્તિને ગમતું નામ તે બાળકનું રાખવાનું નક્કી થયું હતું. એટલે બાળકોની જાતપાતની તો કોઈ મૂળભૂત ઓળખ નથી, પરંતુ જે તે સમયે કોઈ વિગત મળી હોય તો પણ એ જાહેર થતી નથી. એટલે દરેક બાળક ભારતીય છે અને એ જ એમની ઓળખ છે.
જેમ કે સમાયરા ભારતી. અમે પણ એ જ રીતે ઓળખાવાનું પસંદ કરીએ છીએ. અમારો ધર્મગ્રંથ ભારતનું બંધારણ છે. સમાયરા વિવિધ સંસ્કૃતિના તુલનાત્મક અભ્યાસમાં રસ ધરાવે છે, તો પણ એને મન બંધારણ શિરમોર છે. રોમીએ એમની સંમતિથી રેકોર્ડિંગ પણ કર્યું, જેથી સમયના ઘરે ચોક્કસ માહિતી આપી શકાય. રોમીને પૂરેપૂરી કથામાં સૌથી રસપ્રદ વાત એ લાગી કે વૈચારિક સામ્યતા ધરાવતા અમ્મી બાવાજીએ નક્કી કરેલું કે તેઓ લગ્ન કરીને રહેશે તો કોમ્યુનમાં સહજતાથી આવી મળેલા ચારથી પાંચ બાળકોને મોટા કરશે. એમ જ થયું. એક ફરક પડ્યો તે એ કે કોમ્યુન લિવિંગ સમેટાઈ ગયું અને એમણે આ એકતા રેસિડેન્સીમાં ગાતું ઘર બનાવ્યું. જોકે રોમીને તો એકતા રેસિડેન્સીની વાતો પણ અનોખી અને રોમાંચક લાગી. જેમ કે અહીં લોકો જાતિ કોમના ભેદભાવ વગર રહેતા હતા. મોટાભાગના દંપતીઓના આંતરજાતીય કે આંતરરાષ્ટ્રીય લગ્ન હતા. કોઈ કોઈ કપલ લિવ ઇન સ્ટાઇલે પણ રહેતું આવ્યું છે. પૂરું વાતાવરણ કોસ્મોપોલિટન. અહીં વાર પરબ બધું જ વાય, પરંતુ કોઈ મતભેદ નહીં. સર્વધર્મ સંભાવથી એક ડગલું આગળ વિનોબાજીની ભાવના મુજબ સર્વધર્મ મમ ભાવનું મહત્વ વિશેષ. મોટાભાગે વૈવિધ્યતા સમજવાનો પ્રયાસ હોય એટલે દરેક વખતે કંઈક નવીનતા હોય. રોમીને તો સાચો સાચ જ મજા પડી ગઈ. તે દિવસે સમાયરાના બીજા ભાઈ બહેનને ન મળી શકાયું, એટલે ફરીથી આવવાનું નિમંત્રણ સ્વીકારી રોમી અને સમય ઘર બહાર નીકળ્યા. ત્યારે સમાયરા સાથે જ હતી, પરંતુ હવે એ પોતીકી લાગતી હતી. રોમીએ સમયને કહ્યું કે એ યોગ્ય સમય સંજોગ જોઈને સમાયરાનો પરિચય આશિયાના પરિવારને કરાવી દેશે અને જણાવશે.
પછી હસતા હસતા ઉમેર્યું કે તારા અને સમાયરાના સંબંધને કઈ અને કેટલી પેઢીનો કહેવો અને શું નામકરણ આપવું તે તો તમારે જ સ્પષ્ટ કરવું પડશે. બાકી આપણો દોસ્તી દાવો પાકો. સમાયરાએ કહ્યું, હું તમારે ત્યાં આવીશ તે દિવસ આપણે માટે રક્ષાબંધનનો હશે. ત્યારે આપણે અરસપરસને રક્ષાસૂત્રો બાંધીશું. રોમી પાછો ફર્યો ત્યારે સુગંધા સાથે વાતનો ટોપિક બદલાઈ ગયો હતો. હવે સમય અને સમાયરા કેન્દ્રમાં આવી ગયા હતા. એની વાતો સાંભળીને સુગંધા આશ્ચર્યમુગ્ધ થઈ બોલી પડી, ઓ my God Romi, આ સંબંધ આગળ વધે તો તારા દાદા કઈ અને કોની સાતમી પેઢીની વાત કરશે? આવી વસાહત, વિચારધારા અને જીવનશૈલી સાથે ઉછરીને મોટી થયેલી સમાયરાને સમજીને સ્વીકારવા માટે તો કેવું મોટું મન જોઈએ નહીં? રોમીએ સુગંધાને સાંભળી અને રોમી બોલ્યો, ખરેખર તો દાદાજી વિશાળ દિલના, સમજુ, ઉમદા વ્યક્તિ છે. પણ હમણાં મારા દાદાજીની વાત જવા દે. એકવાર એ વસાહતમાં જઈએ, જોઈએ અને એમનો પરિચય થાય પછી અનેક સવાલોના જવાબો આપોઆપ મળી જાય છે. તો પણ સમય અને સમાયરાનો સંબંધ વિકસે તો જનક પપ્પા, પરિવર્તકી મોમ અને તારા કુટુંબીજનો શું વિચારશે તે અગત્યની બાબત છે. એ દ્રષ્ટિએ તારો મુદ્દો બરાબર છે. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.